Swachhta Hi સેવાના સિદ્ધાંત અંતર્ગત ઓલપાડના પીજરત ગામે જિલ્લા કક્ષાનો સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ હતી. મંત્રી મુકેશ પટેલે રામજી મંદિરની સાફ સફાઈ કરી ભગવાન શ્રી રામના દર્શન કર્યા હતા.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત Swachhta Hi Seva સિદ્ધાંત અંતર્ગત ઓલપાડના પીજરત ગામે જિલ્લા કક્ષાનો સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ હતી. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી, ઓલપાડ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત ભાજપના કાર્યકરો અને ગ્રામજનો સાફ સફાઈમાં જોડાયા હતા. મંત્રી મુકેશ પટેલે રામજી મંદિરની સાફ સફાઈ કરી ભગવાન શ્રી રામના દર્શન કર્યા હતા. ઓલપાડ ટાઉન બાદ હવે પીજરત ગામે સાફ સફાઈ અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવામાં આવી હતી. સ્વચ્છતા અભિયાનને આજે દસ વર્ષ થવા આવ્યા છે, ત્યારે આવતીકાલથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે અને મંદિરોની સાફ સફાઈ કરાઈ હતી. હવે શહેરોની જેમ ગામડાને પણ ક્લીન બનાવવાની પ્રતિજ્ઞા આ કાર્યક્રમમાં પણ લેવાઈ હતી.
Swachhta Hi Seva દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બીજી ઓક્ટોબરથી બે હજાર ચૌદથી સેવા ચાલુ કરેલી સ્વચ્છતા અભિયાન આજે દસ વર્ષ પરિપૂર્ણ કર્યા છે. સમગ્ર દેશના લોકોએ સ્વચ્છતાને એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે આજે ઓલપાડ તાલુકાના પિંજરત ગામે આજે સ્વચ્છતાનો પ્રોગ્રામ રાખવામાં તમામ ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. દરેક લોકોએ આજે શપથ પણ લીધા છે કે અમે અઠવાડિયાનું બે કલાક શ્રમદાન પણ કરીશું. પણ મને ગર્વ છે કે ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામની અંદર જે રીતે સફાઈ ઝુંબેશ ચાલે છે, તો આવીને આવી સફાઈ ઝુંબેશ ચાલુ રાખે અને એ આપણે આપણે પોતાથી શરૂઆત કરીએ તો જ આપણું ગામ, આપણું શહેર સ્વચ્છ રહેશે.
જી, સોળ સપ્ટેમ્બરથી જે સ્વચ્છતા અભિયાન ચાલુ થયું છે એ અંતર્ગત ઓલપાડ તાલુકાની ટોટલ સત્તાણું ગ્રામ પંચાયતમાં જેટલા જેટલા ડાર્ક સ્પોટ છે, કચરાના ઢગલા છે, એક એક યુનિટ આપણે ગ્રામ પંચાયત લેવલેથી જનભાગીદારી સાથે એને ક્લીન કર્યા છે અને ક્લીનની સાથે સાથે ત્યાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે અને ફરીથી તે જગ્યાએ કચરો ન થાય એ બાબતે પણ ગ્રામ પંચાયત લેવલે અવેરનેસ ફેલાવવામાં આવી અને એ બાબતે ઓલપાડ આખા તાલુકામાં સૌથી વધારે જનભાગીદારી થઈ એ બાબતે આજે સુરત જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. એ બદલ તાલુકાને અમે અભિનંદન પાઠવીએ છીએ.
જોકે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાથી સુરત જિલ્લાની ઓલપાડ, મહુવા, કામરેજ તાલુકાની ગ્રામ પંચાયતને સારી કામગીરી બદલ એવોર્ડ આપવામાં આવ્યા હતા.